Jamnagar મહાનગરપાલિકા દ્વારા વહેલી સવારથી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના મોમાઈનગરમાં તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. 3 જેસીબી સહિતની મશીનની મદદથી 3 મકાનોને પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વરસાદીના પાણીના નિકાલમાં અવરોધમાં આવતા દબાણો દૂર કરાયા છે. ચોમાસા શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના કારણે મુશ્કેલી થતી હોય છે. આ વખતે વરસાદી પાણી ન ભરાય તે માટે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આજે અંદાજે 2000 ફૂટની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે, જેનાથી અંદાજિત 1 કરોડથી વધુની જગ્યા ખુલ્લી કરવામાં આવશે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના મોમાઈનગર 1 તરીકે ઓળખાતા વિસ્તારમાં આ જુદા જુદા ત્રણ આસામીઓના જે દબાણ આપણે વરસાદી પાણીની જે સ્ટેન્ડ છે એના પર હતા એ દૂર કરવા માટે અગાઉ ધોરણસરની જીપીએમસી એક્ટ 1949ની કલમ 478(1) અને 2 મુજબ નોટિસો પાઠવી પૂરતો સમય આપી અને આજરોજ ડિમોલેશનની કામગીરી સિટી બી ડિવિઝનના સ્ટાફ, પોલીસ સ્ટાફ શ્રી મોઢવાડિયા સાહેબ તેમજ જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા, ફાયર શાખા, લાઇટ શાખા તથા સંલગ્ન શાખાઓને સાથે રાખી હાથ ધરવામાં આવેલ છે, જેમાં અંદાજે 2500 ફૂટ જેવી જમીન ખુલ્લી થનાર છે, જેની અંદાજિત રકમ 20થી 25 લાખ રૂપિયા જેવી થવા પામે છે.
Anil Gohil, Divyang news, Jamnagar.